નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સાવલી તાલુકાના ગોઠડા ગામે જિલ્લા પોલીસ વડાના હસ્તે લોકભાગીદારીથી નિર્માણ પામેલ એકતા પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું. સાવલી પોલીસ મથકની હદમાં આવેલ ગોઠડા ગામે જનભાગીદારીથી નિર્માણ પામેલા એકતા પોલીસ ચોકીનું જિલ્લા પોલીસ વડા રોહન આનંદના હસ્તે લોકાર્પણ કરાયું. આ પ્રસંગે સાવલી પોલીસ મથકની હદમાં આવતા વિવિધ ઔદ્યોગિક કારો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને તેઓએ આપેલા અનુદાનમાંથી આ ચોકી નિર્માણ પામી છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું કે સાવલી પીએસઆઈ અનિરુદ્ધ કામડિયા પોતાના વિસ્તારમાં કાયદોની વ્યવસ્થાની જાળવણી માટે વિવિધ પ્રયોગો કરી રહ્યા છે અને તેમની મહેનતના ફળ સ્વરૂપે તે જ સૌ ઔદ્યોગિક કારોના સહિયારા પ્રયાસોથી અને સહકારથી સમગ્ર ગામમાં સીસીટીવી અને અદ્યતન પોલીસ ચોકી નિર્માણ પામી છે, જેના થકી ગામમાં ચોરી ચોરી પ્રેમી યુગલો બનાવના બનાવો અને ધાર્મિક અને સામાજિક રેલીઓ, શોભાયાત્રાઓમાં શાંતિ જાળવવા માટે ખૂબ જ મદદરૂપ થશે. સાથે સાથે સૌનો આભાર વ્યક્ત કર્યો, જ્યારે સીપીઆઈ ચૌધરીએ આ પ્રસંગે તમામ હાજરજનોનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ગોઠડા ગામના સરપંચ મોહમ્મદ અલી સૈયદ, જ્યુબિલન્ટ ફાઉન્ડેશનના અને બજાજ હેલ્થકેર કંપની સહિતના અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.